સ્વાગત છે દોસ્તો, ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરને Bhola No Bhagvan ફિલ્મનું ઓફિશિયલ ટ્રેલર હવે આવવા જઈ રહ્યું છે. આપ સૌને કઈ તારીખે કેટલા વાગે જોવા મળશે, આજે આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વિક્રમભાઈ ઠાકોરની Bhola No Bhagvan ફિલ્મનું એક ઓફિશિયલ ટીઝર પણ રિલીઝ કરવામાં આવ્યું હતું. આ ટીઝર માત્ર પંદર સેકન્ડનું જ હતું, જેમાં વિક્રમભાઈ ઠાકોરનો એક એક્શન શોટ જ જોવા મળ્યો હતો. પણ હવે આ ફિલ્મનું ઓફિશિયલ ટ્રેલર આવવા જઈ રહ્યું છે. આ ફિલ્મના મેકર્સ બેલદાર બ્રધર્સ દ્વારા આ ફિલ્મના ઓફિશિયલ ટ્રેલરની રિલીઝ ડેટ અને સમય પણ તેમને એક પોસ્ટર દ્વારા એનાઉન્સમેન્ટ કરી દીધી છે. સુપરસ્ટાર Vikram Thakor, પ્રિનલ ઓબરોયની આ એક્શન ડ્રામા ફિલ્મ Bhola No Bhagvan ફિલ્મનું ઓફિશિયલ ટ્રેલર આપ સૌને અઠ્યાવીસમી જુલાઈના રોજ સાંજે સાત વાગે યુટ્યુબ ઉપર જોવા મળી જશે. પણ આ ટ્રેલર આપ સૌને કઈ યુટ્યુબ ચેનલ ઉપર જોવા મળશે તેની કોઈ એનાઉન્સમેન્ટ થઈ નથી. આમ આપ સૌને આ Bhola No Bhagvan ફિલ્મનું ઓફિશિયલ ટ્રેલર અઠ્યાવીસ જુલાઈના રોજ સાંજે સાત વાગ્યાથી જોવા મળી જશે. આપ સૌ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ Bhola No Bhagvan ફિલ્મ માટે કેટલા એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.